નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા મહિલા કર્મચારીઓને છૂટા કરાતા બહુજન આર્મીનો ઉગ્ર વિરોધ. ગાંધીધામ મહાનગરપાલિકા ખાતે આજે બહુજન આર્મીના ઉગ્ર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટર હેઠળ કાર્યરત મહિલા કર્મચારીઓને છેલ્લા 15 દિવસથી કોઈ પણ સૂચના અથવા માન્ય કારણ વગર નોકરી પરથી છૂટા કરી દેવામાં આવ્યા હતા. આ અન્યાયી પગલા સામે બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુઆએ સખત વિરોધ નોંધાવ્યો હતો. આજરોજ બહુજન આર્મીના શ્રી લખનભાઈ દુઆના નેતૃત્વ હેઠળ ગાંધીધામ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સમક્ષ આ મુદ્દે રજૂઆત કરાઈ હતી. લખનભાઈ દુઆએ જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટર દ્વારા મહિલા કર્મચારીઓને અચાનક નોકરી પરથી દૂર કરવાથી તેમના અને તેમના પરિવારોની આજીવિકા પર ગંભીર અસર પડી શકે છે. આ પગલું શ્રમદાયકાઓ અને માનવીય અધિકારોનું સીધું ઉલ્લંઘન છે. બહુજન આર્મીએ માંગ કરી છે કે મહાનગરપાલિકાના તાત્કાલિક આ મહિલા કર્મચારીઓને ફરીથી નોકરી પર પાછા લેવામાં આવે. ભવિષ્યમાં આવા કોઈ પણ પગલાં ભરતા પહેલા યોગ્ય પ્રક્રિયાનું પાલન કરવામાં આવે. જો આ મામલે સત્વરે કોઈ હકારાત્મક કાર્યવાહી નહીં થાય તો બહુજન આર્મી દ્વારા વધુ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ ધરણા અને રજૂઆત દરમિયાન બહુજન આર્મીના કાર્યકરો અને અસરગ્રસ્ત મહિલા કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Divyarajsinh Jadeja. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે.
15 દિવસ કોઈ પણ ગરીબ પરિવારની રોજગારી જાય ને એટલે એને 4 મહિનાની અસર પડે.
એ બધું આપણે સમજીએ પણ પ્રેક્ટિકલી વસ્તુ તો પછી વસ્તુ થાય.
સમજતા હોઈએ ને આપણે દરેક વસ્તુમાં આપણી જ જગ્યા ઉપર કેમ આમ થાય છે? મારો કહેવાનો મતલબ એ છે.
ના, જો.
અને પર્ટિક્યુલર હું તમને આ નગરપાલિકા ઉપર આક્ષેપ કરું છું જાતિવાદના, કે પર્ટિક્યુલર એકને એક સમાજ, એકને એક સમાજ સાથે આવી રીતે કેમ થાય છે? હું જાતિવાદને નથી માનતો, પણ હું ક્લિયર આક્ષેપ કરું છું, દર વખતે આ નગરપાલિકામાં ક્લિયર કટ એકને એક વર્ગને ટાર્ગેટ કરવામાં આવે છે. એને હવે 8,000 રૂપિયામાં શું ઘર ચલાવશે?
ના, જો, હું તમને બીજી જાણ કરું.
એનામાં વાત સાંભળજો મારી સાહેબ, એનામાં 15 દિવસ ઈ ઘરે બેસી રહે, અહીંયા કને ધરણા કરીને બેસી રહે. એ તો એક મહિલાઓ, આ સરકારની નીતિ છે બેટી પઢાઓ બેટી બઢાઓ, બરોબર છે? અને અધિકારીઓની નીતિ છે કે બેટીને નોકરીમાંથી કાઢીને ઘરે બેસાડો.
ભાઈ, જો એક
સરકારની નીતિને આપ માનશો કે નહીં માનો?
એક વસ્તુ છે.
સાહેબ, સરકારની નીતિને માનશો કે નહીં માનો?
તમે સાંભળો, બહેસ કરવાની ચર્ચા કરવાની જરૂર નથી.
હું સરકારની નીતિની વાત કરું છું.
પહેલી વસ્તુ સાંભળો કે હવે એને લઘુત્તમ વેતન મળશે. અત્યાર સુધી એનો જે અન્યાય થતો, આ વખતે અમે કન્ડિશન કરી છે કે લઘુત્તમ વેતન.
જ્યારે ઘરથી બહાર કોઈ નતું નીકળતું ત્યારે આ સંડાસ ઉપાડતી હતી માણસોનો. આજે એમને રજડતી, આ ત્રીજી વખત કોરોના પછી રજડતી મૂકી દીધી છે.
કામનો તો પ્રશ્ન જ નથી.
સમજ્યા?
અમે અમને અનુભૂતિ છે કે આ રસ્તો કરી તો થોડુંક જે ટાઈમ છે તો કરવું.
એમને કોનો વાંક છે? સાહેબ, અમને લેખિતમાં આજે જોઈએ કે તમે અમને લેખિતમાં આપો.
લેખિતમાં તો બેસો, કમિશનર સાહેબ આવે પછી પૂછીને આપો.
10 દિવસ પછી, 10 દિવસ તમે કોઈ વાંધો નહીં, અધિકારી જોડે વાત કરી લ્યો, કમિશનર સાહેબ જોડે વાત કરી લ્યો, તમે કાંઈ વાંધો નહીં, વાત કરી લ્યો, બરોબર છે.
અહીં તો મિટિંગમાં છે, મિટિંગ પતે પછી કરી આપી. તમે બેસો તમે.
અમે બેઠા છીએ, અમે ક્યાંય નહીં જઈએ અહીંયાથી.
બરાબર.
તમે લેખિતમાં આપો.
લેખિતમાં ના આપી શકાય, બરાબર?
ગાંધીધામ એજન્સી કોણ દેવા દિવ્ય ભાસ્કર પેપર આઉટ કરે હે.
લેખિતમાં આમાંથી માહિતી ના આપી શકાય ને, કારણ કે હવે તો
આ વર્ક ઓર્ડર નહીં બાકી છે. કામ ચાલુ થઈ ગયું છે સાહેબ એજન્સી પાસે.
દિવ્ય ભાસ્કર
ના ના,
આ દિવ્ય ભાસ્કરનું છે હેડિંગ.
હે.
અરે પણ આને બધા વર્ક ઓર્ડર નથી આપ્યો ને, કદાચ કર્મચારી
તો આ પેપર વાળું કેમ પ્રેસ આઉટ કેમ કર્યું છે?
એ તો અહીંયા આપણા કર્મચારી કર્યું, શરૂ કર્યું,
હા, છે તમારી પ્રેસ નું જ
આપણે સિટીમાં આપણા કર્મચારી ચાલુ.
આપણા કર્મચારી કર્યું છે,
છે, જોઈ લો, દિવ્ય ભાસ્કરમાં છે.
હા, અહીંયાથી જ પ્રેસ આઉટ થયું છે, પેપરમાં આવ્યું છે, બરોબર છે.
આપણે કર્યું છે. હા, તો આનો રસ્તો કાઢી દેવું તમે
પણ રસ્તો અમને લેખિતમાં આપી દો કે 2 દિવસ 4 દિવસ પછી તમે,
એક જ મિનિટ, તે પણ આની અંદર ઉલ્લેખ કરેલો છે
લેખિતમાં હું નહીં આપી,
બરોબર છે, તમે.
સાહેબ
હા,
લેખિતમાં નહીં આપી શકાય, કારણ કે મારી મર્યાદા છે, મારી મર્યાદા છે.
કે ભાઈ એક જ મિનિટ, એક જ મિનિટ સાહેબ, આની અંદર રીતસર ઉલ્લેખ કરેલો છે કે જૂના ઉપરાંત જૂની પેઢીમાં કામ કરતા કામદારોને સાથી લેવાનો ઠરાવ પણ મનપા દ્વારા અગાઉથી કરી દેવામાં આવ્યો છે.
એક મિનિટ સર.
તો તમે શું કામ લખાવો તમારાથી?
ક્યાં છે ઠરાવ?
કઈ
ઠરાવ ક્યાં છે?
અરે પેપરમાં આવ્યો, વાંચો.
સર, પેપર તો ખોટું ન હોય ને?
પણ પેપર તો મેં નથી આપ્યું.
હા, તો પ્રેસ not છે સાહેબ, આ દિવ્ય
પ્રેસ not ભલે એ પ્રેસ નોટનો
પેપર તો ખોટું ન હોય ને સર?
ભાસ્કરમાં છે.
જવાબ ના આપી શકું ભાઈ. પ્રેસ not મારી પાસે આવે તો જવાબ દે.
તો કરો ફોન કરો દિવ્ય ભાસ્કર ના, શું
પ્રેસ not તો ગમે ત્યારે.
તો
છાપ્યું છે અંદર?
ના ના, મારે કોઈ ફોન ન કરવાનો હોય.
ફોન કરો એને ભાઈને.
પ્રેસ not વાળાએ મને ફોન કરો.
તો તમારા વિરુદ્ધ આ છાપેલું છે કે ભાઈ આવી રીતે મહાનગરપાલિકામાં થઈ ગયું છે.
મેં કીધું ને, અમારે થાય તો પ્રયત્ન કરીએ જ છીએ અને અમે કરશું.
તો આ શું છે, પ્રેસ નોટ ખોટી છે એની?
મને પ્રેસ નોટની માહિતી જ નથી, હું આવશે તો
પણ નગરપાલિકા દ્વારા જ પ્રેસ not આપવામાં આવી છે.
ના, મેં નથી આપી, મને નથી ખબર
તમે નહીં, નગરપાલિકા દ્વારા જ
એટલે કરણભાઈ આ વટક
કોણે
આપવામાં
નીકળી, હું નથી બોલતો.
આપી હોય પ્રેસ not.
આવી છે.
આપણામાંથી કોણ આપે છે?
ના, આપણે કોઈ નથી આપેલું
નથી આપતા અમે.
તો એ પેપર વાળો ખોટું.
ભાઈ. આખો વાંચે ભલો
પણ પેપર તો તમે લાવો કરો ને, તમે
તમે કમિશનર જોડે વાત કરો, ચાલો,
કે ભાઈ આ કે બહુ કોન્ટ્રાક્ટર ખપતા હોય એ તે મેળે ઉલ્લેખ કરેલો અંદર.
તો કમિશનર મિટિંગમાં છે, હું આવે એટલે કરીને કરીશ.
બરોબર. તમે કમિશનર જોડે,
હા, ફ્રી આવશે. અત્યારે મિટિંગમાં છે, વિડીયો કોન્ફરન્સમાં સાહેબ બેઠા છે.
કાંઈ વાંધો નહીં, કમિશનર જોડે વાત કરો, બરોબર છે.
હા, તમે બેસો, તમે બારે, બરાબર? આપણે બપોર પછી ફરી મળી આવવું હોય તો સાહેબ આવે પછી.
સાહેબ હતું પણ નતા આપતા નાલાયકો કોન્ટ્રાક્ટરો, તો આપણે શું કરવાના?
પણ હવે અમે એ પહેલાંનું તમે રાખો, હવેથી અમે મોનિટરિંગ કરશું, બરાબર?
365 પર ડે અને યરલી 10 10.
અને હવે સૌનો સારો રસ્તો થઈ જશે. આ એજન્સી વર્ક ઓર્ડર અપાય આજકાલમાં.
સાહેબ, ખાલી વાતો કરવાથી નહીં થાય, લેખિતમાં કરવાથી થશે, વાતો કરવાથી કાંઈ નહીં થાય, સમજ્યા?
લેખિતમાં ના આપી શકાય. હું તમને ઇન્સ્યોરન્સ આપું એટલો કહી શકું કે જે થાય બધાનો આપણે રસ્તો કાઢશું. અને તો
તો અમે કે અહીંયા ગેટ બંધ કરીએ છીએ, બરોબર છે ને? પછી કાલ ઉઠીને તમે આનામાં સ્વાભાવિક છે, 15 દિવસથી મહિલાઓ ઘરે બેઠી હોય, કદાચ પુરુષો હોય ને તો મને એક્શન ન લેવા પડે, મને આવવાની જરૂર ન પડે સાહેબ.
તમારે જો એવું તમે પણ બરોબર છે,
મહિલાઓ, હું સરકારની નીતિ, સરકારની જે નીતિ છે, હું એને સરકારની નીતિ સાહેબ, સરકારની નીતિ સાહેબ,
પણ એમાં જો તમારી રજૂઆત છે, અમે સાંભળી, તમને રિસ્પોન્સ આપ્યો, બરાબર?
તો સર, એ એક વાર તો થયો નથી.
ઉપકાર નથી કર્યો, ઉપર ઉપકાર નથી કર્યો, તમે આ રિસ્પોન્સ આપ્યો એટલે એમ નહીં.
ભાઈ જો એવી નહીં, એમ નહીં વાત, તમે રિસ્પોન્સ ભાઈ જો મેં તમને શું કીધું, મેં તમને શાંતિથી સાંભળ્યો, શાંતિથી જવાબ આપ્યો છે.
તમે શું કહો છો? રિસ્પોન્સ આપ્યો, ઉપકાર કર્યો મારા ઉપર? શાંતિ એમ નહીં, ઉપકાર કર્યો છે તમે અમારા ઉપર?
એટલે જે વસ્તુ મારાથી થતી હોય એ હું તમને પ્રયત્ન કરું છું.
એટલે થતી હોય તમારા પાસે જે કોન્ટ્રાક્ટર આજે વર્ક ઓર્ડર આપવાનો છે તો લેખિતમાં આપી દો ને કે 10 દિવસ પછી અમને લઈ લેશું. કોઈ પણ સરકારી કર્મચારી અમારા ટેક્સમાંથી સાહેબ તમને પગાર મળે છે, ધ્યાન રાખજો, બરોબર?
તો એવું કોઈ લેખિતમાં ના મળે ભાઈ. મારે એમ ખોટી વસ્તુ વાત નહીં કરવાની, ખોટી ચર્ચાઓ ખોટી ચર્ચા હોય તો આપણે બધા સમાજ માટે.
કોઈ પણ અધિકારી ઉપકાર નથી કરતો કોઈ માણસ પાસે, ખોટી ચર્ચા નથી. અમે સાચું કહેશું એટલે તમને ખોટી ચર્ચા લાગે છે સાહેબ.
ના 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 મારે એટલું કહેવાનું કે આ લોકો
તમે જો આ ભાઈ જે પોલીસ વાળા છે બધા અમારા ટેક્સમાંથી પગાર ચૂકવે છે એમને સરકાર.
હવે તમારી રજૂઆત તમે સાંભળી તો અમે તો જવાબ આપી દો, જવાબ તો આપીએ છીએ,
અમારો હક બને છે તમને સવાલ કરવાનો, અમારો હક બને છે તમારા પાસે જવાબ લેવાનો, અને તમે તુછડો જવાબ આપો એટલે કોઈ પણ અધિકારી છે ને ઉપકાર નથી કરતો પ્રજા ઉપર સાહેબ.
કોઈ ઉપકાર નહીં કરતા, આપણે બધા ફરજના ભાઈ તરીકે.
હા, આ તુછડો જવાબ ક્યારે નહીં આપવાનો.
બસ હવે તમે મેં કીધું આ લોકોના પ્રયત્ન છે, આ ભવનું સારું કરશે.
સાંભળવાની વાત નથી, એ તો ધારાસભ્ય સાંભળે છે, સાંસદે સાંભળે છે, ભલે ભાઈ થઈ જશે હો, એટલું તો ધારાસભ્યને.